વિશ્વ મહિલા દિન નિમિત્તે ભરૂચની માઉન્ટેન ગર્લ, વિશ્વનું સૌથી ઊંચું માઉન્ટ એવરેસ્ટ શિખર સર કરનાર સીમા ભગતે જિલ્લાની મહિલાઓને શુભેચ્છાઓ પાઠવી હતી. મૂળ નેત્રંગ તાલુકાના મોઝા ગામની અને હાલ વાલિયાની જલારામ સોસાયટીમાં રહેતી આદિવાસી દીકરી સીમા ભગતે વિશ્વનું સૌથી ઊંચું માઉન્ટ એવરેસ્ટ શિખર સર કર્યું હતું. માર્ચ 2022માં આફ્રિકાના સૌથી ઊંચા માઉન્ટ કિલીમાંજરોનું પર્વતારોહણ કરી દેશ અને દુનિયામાં ભારતનું નામ રોશન કર્યું હતું. માઉન્ટેન ગર્લ તરીકે ઓળખાતી સીમા ભગતને એવરેસ્ટ સર કરવાના સ્વપ્ન અને સાહસને ભરૂચ પોલીસ વડા ડોક્ટર લીના પાટીલે એક સંદેશાથી આર્થિક ટેકો મળ્યો છે. આજે વિશ્વ મહિલા દિનની ભરૂચ જિલ્લામાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ભરૂચ ખાતે સીમા ભગતે મહિલાઓને તેઓના સ્વપ્ન સાકાર કરવા શુભેચ્છાઓ આપી મહેનત, આત્મવિશ્વાસ અને શ્રદ્ધા રાખનાર મહિલાઓ હંમેશા સફળ થાય છે તેવી પણ શુભકામનાઓ પાઠવી હતી.
આજના સમયમાં જ્યારે આપણે વર્લ્ડ ઓફ સાયન્સમાં જીવી રહ્યા છે ત્યારે સ્ત્રી એ પુરુષ સમોવડી છે. કોઈ પણ ક્ષેત્ર એવું નથી કે જ્યાં સ્ત્રી પુરુષ સમકક્ષ ના હોય. દરેક કામ કર્યું છે, પરંતુ સ્પેશિયલી હું મારા એડવેન્ચર સ્પોર્ટની વાત કરું કે ક્લાઇમ્બિંગ છે, માઉન્ટેનિયરિંગ છે, સ્કાય ડાઇવિંગ છે, એવી એડવેન્ચર સ્પોર્ટમાં પણ યુવતીઓ વધુને વધુ ભાગ લે અને એમાં પોતાનું ફ્યુચર બનાવે એવું હું ઈચ્છું છું. પોતાની સીમાઓ તોડીને આગળ વધે, પુષ્પની જેમ ખીલે અને આકાશને આંબે એવી હાર્દિક શુભેચ્છાઓ.